જંબુસર ખાતે જિલ્લા કક્ષાની ફૂટબોલ ફેસ્ટિવલ પૂર્ણાહુતિ સમારોહ યોજાયો. જંબુસર યોગી પાર્ક ખાતે નન્હીકલી પ્રોગ્રામ હેઠળ ત્રિદિવસીય જિલ્લા કક્ષાની ફૂટબોલ ફેસ્ટિવલ યોજાયો હતો. તેનો સમાપન સમારોહ દિગ્વિજયસિંહ રાઠોડ તથા પ્રફુલભાઈ વસાવા સામનીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો અને વિજેતા કેરવાડા અને પિલુદ્રા ગામની ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સર્ટી તથા બેઝિસ અર્પણ કર્યા હતા. નંદી ફાઉન્ડેશનના નન્હીકલી પ્રોગ્રામ ભારતના આઠ રાજ્યોમાં કાર્યરત છે અને ભરૂચ જિલ્લાના સાત બ્લોકમાં આશરે 12,000 નન્હીકલી સાથે કાર્ય કરે છે. નાની બાળાઓ રમતગમત ક્ષેત્રે આગળ વધે તે માટે પ્રોગ્રામ ઓફિસર નૂતન યાદવ અને તેમની ટીમ સતત પ્રયત્નશીલ રહે છે. યોગી પાર્ક જંબુસર ખાતે ત્રિદિવસીય જિલ્લા કક્ષાની ફૂટબોલ મેચ બે વિભાગમાં 12 ટીમો વચ્ચે યોજાઈ હતી. અંતે ફાઇનલ મેચ બિગનર કેરવાડા અને કાવી તથા સ્ટ્રોંગમાં વેડચ અને પિલુદ્રા ગામ વચ્ચે યોજાઈ હતી. પરિણામના અંતે બિગનર કેરવાડા અને સ્ટ્રોંગમાં પિલુદ્રા ગામની ટીમ વિજેતા બની અને તેનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં તોસિકભાઈ કાવી, હરમાનભાઈ પડિયાર, અમરસંગભાઈ રાઠોડ પિલુદ્રા, રાજદીપભાઈ કેરવાડા, ભરતભાઈ અનોર, દીપકભાઈ મકવાણા નહાર સહિત ઉપસ્થિત રહી ફૂટબોલ ટીમની તમામ બાળાઓને અભિનંદન પાઠવી રાજ્ય કક્ષાએ નામ રોશન કરે તેવી શુભકામના પાઠવી પ્રેરણાદાયક પ્રસંગો સાથે સમજ આપી હતી. સદર કાર્યક્રમમાં કોચ, ઓફિસ સ્ટાફ મોહસીનભાઈ, વિક્રમભાઈ, દિનેશભાઈ સહિત હાજર રહ્યા હતા.